ગ્રીક લોકો અથાણું. પ્રાચીન ગ્રીક લોકો ટેબલ પર મીઠું રાખે અને એમ જીરું ડાબલ રાખે. એમને મન જીરું એટલે પ્રેમનું પ્રતીક. ચોરી રોકવાનું મશીન. મધ્યમ લોકો માનતા હતા કે જો તમે ખિસ્સામાં જીરું રાખો તો તમારો પ્રેમ કે પ્રતીકમાં તમને છોડીને ક્યાંય નહીં જાય. હવે ખબર પડી કે કેમ આપણે વઘારમાં આટલું બધું જીરું નાખીએ છીએ. વઘાર સાથે પ્રેમ જળવાઈ રહે. કબૂતરનું સેટિંગ. પહેલા જમાનામાં લોકો કબૂતર પાળતા ત્યારે જીરું ખવડાવતા, જેથી કબૂતર ઘર ભૂલે નહીં, પાછું ઘરે જ આવે. તો લોખંડ ભંડાર. જો આ તમને થાક લાગ્યો હોય તો જીરું ખાવું જોઈએ, કારણ કે એમાં આયર્ન હોય ભરપૂર. એટલે જીરું ખાનારો માણસને લોખંડની પુરુષ બની શકે. તેલમાં જીરું નાખો અને તડતડે અવાજ આવે ને એ રસોઈને નેશનલ એન્થમ. જો અવાજ ન આવે તો સમજવું દાળમાં કંઈક કાળું છે અથવા તેલ ઠંડુ છે. જીરું એટલે જાદુગર. એટલે જીરાની ચાય ગમે તેવું હોય, પણ ભારે ખાણું ખાણું હોય તો જીરું પાણી પી લો એટલે પેટમાં શાંતિ. કિંમત મસાલો. એક સમય એવો હતો કે જ્યારે ટેક્સ ભરવા સિક્કા બદલે જીરું આપવા આવતું. તો વિચારો, અત્યારે આવું હોય તો ખેડૂતો સીધા બેંકમાં જ જીરું ગુણવત્તા જમા કરવા જાય.